સુકી ભાજી આ નામ લેતા જ તે કેટલી સામાન્ય લાગે, જે દરેકના ઘરમાં બનતી જ હોય છે. પણ દરેક ઘર અને દરેક ગૃહિણીની પોતાની જ કંઈક અલગ રેસીપી હોય છે સૂકી ભાજીની. શું છે તમારા ઘરની સ્પેશિયલ સૂકી ભાજીની રેસીપી?
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. તો આજની આ મારી સ્ટાઇલની સૂકી ભાજીની રેસીપી એકદમ જ ચટપટી બનવાની છે અને તમે તેને ફરાળમાં પણ ખાઈ શકશો અને ફરાળ વગર પણ તમને એટલી જ મજા આવશે, થેપલા, પરોઠા, ભાખરી ગમે તેની સાથે. તો ચલો જલ્દીથી રેસીપી શરૂ કરીએ. અને જો હજી સુધી તમે ચાર્મીઝ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂરથી દબાવજો. અને જો આજની આ રેસીપી તમને પસંદ આવે ને તો તેને એક લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. આમ તો દરેક ગૃહિણીની પોતાની અલગ જ રેસીપી હોય છે સૂકી ભાજી બનાવવાની. તો ચલો હું તમને મારી રેસીપી આજે બતાવું છું. તો એના માટે સૌથી પહેલાં આપણે પેન ગરમ કરશું અને એમાં આપણે થોડાક સિંગદાણા ઉમેરી દઈશું. 2 કે 3 મોટી ચમચી સિંગદાણા છે. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને શેકી લઈશું.
તો આ સિંગદાણા આપણે સ્લો ફ્લેમ રાખીને એકદમ જ ધીમા તાપે શેકી લેવાના છે. લગભગ 2થી 3 મિનિટ લાગશે આને શેકાતા. અને જ્યારે આ રીતના ઉપરથી ફોતરા નીકળવા લાગે એટલે સમજી લેવું કે સિંગદાણા એકદમ જ સરસ રીતે શેકાઈ ગયા છે. એટલે આપણે પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને સિંગદાણાને કોઈ પણ પ્લેટમાં કાઢી લેવાના, એટલે તે જલ્દીથી ઠંડા થઈ જાય. હવે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા આપણે 6થી 7 બટાકા લેવાના છે મીડિયમ સાઇઝના અને તેને બાફી લેવાના છે. સૂકી ભાજી ઘણી વખત બનાવતા બટાકા એકદમ છુંદાઈ જાય છે અને તેના આખા પીસ નથી રહેતા, તો તેના માટે અમુક બાબતનું ધ્યાન રાખવાનું હોય છે. બટાકા કુકરમાં બાફતી વખતે તમે કોઈ વાસણમાં મૂકો બટાકા બાફવા માટે, ન કે ડાયરેક્ટ પાણીમાં. બટાકા બફાઈ જાય પછી તેને એકદમ જ ઠંડા કરી અને પછી જ તેને વઘારવા. અને જો તે વધારે પડતા બફાઈ ગયા હોય તો 15 મિનિટ ફ્રીઝમાં મૂકીને પછી વઘારો. અને આ રીતે બટાકાના કટકા મીડિયમ સાઇઝના કરવા, એકદમ નાના ન કરવા.
હવે શું તમારી સાથે પણ એવું થાય છે કે બાળકો શું મોટા પણ કોથમીર નથી ખાતા? તો આજે આપણે આ શાકમાં અલગ જ રીતે કોથમીર ઉમેરવાના છીએ, જેના લીધે ટેસ્ટ તો ખૂબ જ સરસ આવશે આ સૂકી ભાજીનો, અને સાથે સાથે કોઈને ખબર પણ નહીં પડે કે આપણે આમાં આટલી બધી કોથમીર ઉમેરી છે.
હવે આ કટ થયેલા બટાકાને એક તરફ અત્યારે મૂકી દઈશું અને એકદમ જ લીલીછમ એક પેસ્ટ તૈયાર કરશું, જેનાથી આપણી સૂકી ભાજીનો સ્વાદ એટલો બધો સરસ આવશે કે જે લોકોને નથી ભાવતી ને તે પણ એ જરૂરથી ખાશે. તો તેના માટે લીલા મરચાં, આદું, જીરું અને લીલા ધાણા ઉમેરવાના છે. હવે ધાણાને તમે આ રીતે જ આખા આમાં ઉમેરી શકો છો, કેમ કે આની જે આ કૂણી ડાળીઓ હોય છે ને તેમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં પોષક તત્વો રહેલા હોય છે. અને આ બધી વસ્તુઓને આપણે મિક્સર જારમાં આ રીતે પેસ્ટ બનાવી લઈશું. હવે આ બધી તૈયારી કરી ત્યાં સુધી આપણા સિંગદાણા પણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આને પણ આપણે ક્રશ કરી લઈએ. તો આજે આપણે તેને આ રીતે ચીલી કટરમાં ક્રશ કરવાના છીએ. મને સિંગદાણા આ રીતે ચીલી કટરમાં જ ક્રશ કરવા ગમે છે, કેમ કે તે એકદમ જ પરફેક્ટ મીડિયમ સાઇઝના ક્રશ થાય છે. ન તો એકદમ ભૂક્કો થઈ જાય છે અને ન તો એમાં કોઈ પણ મોટા કટકા રહે છે. જુઓ આ રીતે. અને સૂકી ભાજી ખાઈએ ને તો એમાં આનો ક્રંચ પણ ખૂબ સરસ આવે છે. તો લગભગ અડધી વાટકી જેટલા આ સિંગદાણા તૈયાર થયા છે. હવે આપણે સૂકી ભાજીને વઘારી લઈએ. તેના માટે કઢાઈમાં 3થી 4 ચમચી તેલ મૂકવાનું છે. આ સૂકી ભાજીમાં તેલ થોડુંક વધારે જોઈશે, કેમ કે આપણે આમાં સિંગ ઉમેરીશું તો તે બધું જ તેલ શોષી લેશે. હવે વઘારમાં જીરું અને સૂકા મરચાં નાખીશું અને એક લીમડાની ડાળીના પાન પણ ઉમેર્યા છે. અને જો તમે આ સૂકી ભાજી વ્રત કે ઉપવાસ માટે તૈયાર કરી રહ્યા છો તો તમે કોઈ પણ વસ્તુ જે ખાતા હોય તે એ પ્રમાણે આમાં ઉમેરી શકો છો અને જે વસ્તુ ન ખાતા હોય તેને સ્કીપ પણ કરી શકો છો. તો વઘાર આવતા જ આપણે આમાં ગ્રીન પેસ્ટ ઉમેરી દઈશું અને તેને સતત આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે, નહીંતર તે બળી જશે. અને એકાદ મિનિટ આને સાંતળી લઈશું, જેથી કરીને કંઈ પણ તેમાં કચાશ ન રહે. હવે આ સિંગદાણાને ક્રશ કરીને રાખેલા તે ઉમેરી દઈશું અને સિંગદાણાને પણ આપણે બસ અડધો મિનિટ માટે આમાં શેકી લઈશું. આમ તો આ શેકેલા જ છે એટલે આપણે વધારે નથી શેકવાના, ખાલી મિક્સ કરી દેવાના છે. હવે આ સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર થોડીક ચપટી એવી હળદર ઉમેરીશું, 1/4 ચમચી જેટલી, વધારે નથી ઉમેરવાની, નહીંતર આપણે જે આ સૂકી ભાજીનો એકદમ લીલો કલર છે એવો નહીં દેખાય, પીળાશ ઉપર કલર આવશે. અને આમાં આપણે જે બાફેલા બટાકા હતા તેને એડ કરી દઈશું. હવે હું તો આ સૂકી ભાજીની રેસીપીમાં લાલ મરચું પાવડર નથી ઉમેરતી, તમારે જો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, કેમ કે મેં જે મરચાં નાખ્યા હતા તે એકદમ જ તીખાશવાળા હતા, એટલે આમાં બિલકુલ જરૂર નથી. હવે આમાં ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું અને સાથે જ 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ગળપણ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને 1 ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરથી આ સૂકી ભાજી ખૂબ જ ચટપટી બને છે, તો એ તમે જરૂરથી ઉમેરજો. અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. જો તમે વ્રતમાં ખાતા હો તો ઉમેરી શકો છો. અને હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો અડધું લીંબુ તમે આમાં નીચવી શકો છો. હવે ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરીશું અને બસ હળવા હાથે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને હા, તમે કઈ એવી સ્પેશિયલ વસ્તુ ઉમેરો છો કે કઈ સ્પેશિયલ રીતે સૂકી ભાજી બનાવો છો તમારા ઘરે, એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ સૂકી ભાજી તો ટેસ્ટમાં એટલી બધી સરસ અને ચટપટી બને છે ને કે આ તો એમનેમ જ ખવાઈ જાય. અને વ્રત ઉપવાસ અગિયારસમાં આ રીતની સૂકી ભાજી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને જો આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.